તો હાય યુટ્યુબ ફેમિલી, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો, જીગર ઠાકોરનો મિત્રો. તો બહુ બાર સિંગર છે મિત્રો અને જોરદાર મિત્રો સોંગ હોય છે મિત્રો. અને પ્રોગ્રામમાં મિત્રો એટલી બૂમ પાડી દીધી મિત્રો, રાતે રાત મિત્રો વિડીયો વાયરલ થઈ ગયો મિત્રો. અને જોરદાર મિત્રો આ હેડે છે વિડીયો ટ્રેન્ડિંગમાં મિત્રો. તો એમને ગાયું છે સુપર અને એ પ્રમાણે વિડીયો જોરદાર હેડે છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, કેમ કે તમારા માટે દરેક કલાકારની અપડેટ લાવતા હોય છે મિત્રો. અને જીગર ઠાકોર ગાય એટલે મિત્રો આપણા ઠાકોર સમાજનું રતન છે મિત્રો, તો સપોર્ટ કરજો મિત્રો. અને કેમ કે ઠાકોરભાઈ ગાય એટલે તો બમ કે મારે હેડતું હોય તો મિત્રો જોરદાર હેડે છે મિત્રો ગીત. અને તમને વિડીયો પણ બતાવવાનો છે મિત્રો, પણ એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે આપણી ચેનલ ઉપર આવ્યો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી અપડેટ તમને ગુજરાતી મળી રહેશે મિત્રો. કે તમારા માટે આપણે ગુજરાતી અપડેટ લાવતા હોય છે મિત્રો. તો જીગર ઠાકોરની જોરદાર ગાયું છે મિત્રો. તો ચલો એ વિડીયોમાં લઈ જાઉં છું મિત્રો. ત્યાં સુધી વિડીયો કેવો ગમે એ comment કરજો મિત્રો. અને આવી ટૂંકી જાહેરાતો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. ચલો નેક્સ્ટ વિડીયો મળીએ છે, ત્યાં સુધી વિડીયો શેર કરજો. ચલો ભારત માતા કી, વંદે માતરમ.